એ GJ 18ની આગવી અદા ગોધીનગરની.
બરાબર.
અરે હું આને બોલ્ટે નહીં ખોલે.
બોલ તો ખોલવા દે.
પણ
પેલા ખેંચો.
હા, બોલ
તાકાત
પણ એ બોલ્ટ એને ખોલ્યો નહીં.
તમે પકડી રાખજો સાહેબ.
ભૂલી નહીં જવાનું યાર.
દોયડું ખોલું કરો. દોયડું ખોલું કર.
ઉભો રે, કરીએ ખલ્લુ. ખલ્લુ કરીએ, પેલા પકડો, પેલા ગાભાઈ પકડો.
લપસો હલે.
હા, પણ ગાભો કોરો કરો ના. પાઇપ.
માટી વાળા હાથ કર ના.
પાઇપ અરે ગાભાઈ કોરું કરો, પેલો ખુરશી પડ્યો લે સંધ્યા. અરે સંધ્યા, પેલી ખુરશી પડ્યો ગાભો.
ઢીલું મેલ ને.
ના લે, ઢીલું નહીં મેલવાનું, પેલા એમના હાથમાં નહીં લે.
મેલ તો ઢીલું થોડું.
આ પગમાં હોય થોડું થોડું મેલ ઢીલું.
લે લે, કાઢ લે કિશન, શું કરે તું?
પણ એ નેહારું જ જોઈએ ને.
ના ભાઈ, લપસો.
લે.
ટાઈટ પકડો, ટાઈટ પકડો.
લે.
હવે જો હો.
ના, વાંધો નહીં, આમાં તો તમને
હા હા, ભરાવ ભરાવ.
હા, ઈ ખેંચો.
રાખું જ છું.
બોલ્ટ લે ભરાવે કિશન. બોલ્ટ ના ભરાય.
અરે એક બે વાટા શું પેલા એ કરવા દે ને. હમણાં પાણી ઉડે એટલે ના આમ ના કરો. કાપીને ફેરવાનું. થોડો તો બોલ ચડાવવો જ પડે.
લાલભાઈ, તો બોર વાળા આપણે ઓટો મારવા જવું પડે ઈકન.
કોલપો કાઢવા આયા, કેટલી કાઢી કોલપો?
એ અમારે ઈકન જોઈ જઈએ એટલે ખબર પડે. હાલ તમે બાધા અપાઈ હતી, કોઈ કોમ કરી નાખ્યું હો.
ઓનલાઇન ભુવાની માતા
હા, એ કે ડાયરેક્ટ કોમ થઈ ગયું યાર.
ચિઠ્ઠી જેમ કામ કર્યું ઓનલાઈન.
મસ્ત કોમ થઈ ગયું આપણું.
મારે જોવડાવ તો પડશે.
હા, જોવડાવી હતી.
જવા દે. ચાલુ છે તમારે તો, લ્યો.
બોલ બોલ ખોલ નાખ્યો નહીં આપણો? જોઈએ જ ખરા. કેવો મોટો મોટો ખોલ નાખ્યો, બોલ ખોલ નાખ્યો આપણો.
હવે ખોલવા છે પણ મોટર બદલાવી પડે.
એવું તો બદલાઈ નાખી એવું.
સારી રિપેરિંગ નહીં થાય એવી?
રિપેરિંગ થતી હશે, કાટ ખાઈ ગઈ.
તો કાટ ખાઈ કાટ ઉખેડ નાખવાનો.
કાટ ઉખેડ અંદર તો જોવું પડે ને.
ખાલી ખોલીને જોઈ લ્યો, બહુ ખોટો ખર્ચો કરવો.
જાતે ચો ખોલો, રિપેરિંગ કરવા લઈ જવી પડે.
મુખી ધોવાઈ ગયો ને.
લઈ જજો ને તમે.
અમે હાથ કરે પૈસા પૈસા હાલ દેજો
હા, વાંધો નહીં, તો જે થાય આપી દઈએ.
હા, પછી પાછળ ઉણા ગુણી ના કરતા.
હા.
પૈસા પૈસા હાલો થોડા તો મોટર રિપેરિંગ કરવા લઈ જઈએ.
પણ રિપેરિંગ તો કરાવતા હોય તો આલી ભાઈ.
પાછળ તમે લબડાવો તો.
કોઈને લબડાય નહીં.
આ તો લબડાવો તો અમારે ચો જવું?
અરે કોઈને ના લબડાઈએ.
અમારે તો ગોઠનો પૈસા અમારે.
તમે રિપેરિંગ કરાવી નાખી જજો, બરોબર? ક્યાં ના આવે અમારે રિપેરિંગ રિપેરિંગ કરાવી.
અમારે તો બતાવી જોઈએ પછી ખાવું પડે ને.
પછી જલ્દી આવજો.
હું નહીં. આ તો નવી એ નાખવા થાય, નક્કી ના કહેવાય.
એટલે
ના પાણી ઘઉં હુકાય હે યાર, પાણી વારવાનું હોય.
વાંધો નહીં, એ તો કર્યું.
એને આ તો રિપેરિંગ થઈ જ થઈ, મગર નવી એ નાખવી પડે.
હા, તો નાખી દેવું, લઈ જાઓ ખરા. હું ગયા હું.
આ તે લઈ જઈએ, હેડો ખોલી નાખી.
હા, આપણે બોર ખોલાવી દીધો, આમાં ફિટ કરવાની હે નહીં કેના આવે આમાં મારા.
ઠીક તો બરોબર છે, પણ શું કહેવાય, ભુવાજીની બાધા ફળી નહીં તમને?
હા, ભુવાજી મારા ફરી જઈએ આપડો.
કમ ઓનલાઈન ભુવાજી કોમ કરી ગયા ખરા.
હારા ત્રણ દાડા કહેતા હતા, એ કે દારે બીજો દારો થયો આજે.
5G ના જમાનામાં 6G જેવું કામ કરી આલ્યું તમને.
હા,
તે ભુવાજીને ચાણ આપડે બોલાવા હા, અહીં પગલા પડાવવાનું કીધું હતું ને આપડે, સારું થઈ જાય એટલે.
આઈકન જ બોલાયેલી. હા,
કારણ કે તમારે વેરા વળી ગયા, એમને 3.5 દાડા કીધા, તમારે એક દાડામાં રિઝલ્ટ આવી ગયું કહેવાય.
સાચી વાત હો.
તો
બોલાવીએ આપડે, તમે ફોન કરી દેજો.
હા, ભુવાજી ગમે આપણને, ભલે પૈસા લીધા એને, પણ કોમ સારું કર્યું.
રવિવારે ના હોય તો બોલાવવાનું કરો, તમારે જોવડાવવાનું તો રવિવારે ઘેર હો તમે?
હા, રવિવારે હું ઘેર જ છું,
હા, તો રવિવારે રાખો તમે.
રવિવારે જોવડાવી દઈએ નહીં.
હા, રવિવારે નવરા હોય ભુવાજી.
હા,
ભાઈ એમને બેઠક થતી જ નહીં રવિવારે.
રવિવારે તો પૂછી લઈશું. હેડો ને અનિલભાઈને ફોન કરીને, નંબર તો આપણે નહીં.
ફોન કરીને પૂછી લેજો જેવું હોય એવું.
બીજો ફેર પડ્યો કે બોર એકલો જ, આ બોરનું જ કામ લીધું, બીજું
ના, એ બીજો બોરે એક ચાલુ થઈ ગયો,
એને જમીનનું વાત ચાલતી હતી, થઈ ગયું એનું તો સારું કહેવાય.
એ થઈ ગયું.
એટલે એક દાડામાં થઈ ગયું. તમારે કામ તો થઈ ગયું, પણ ભુવાજીને વાત કરવી પડે ને આપણે.
વાત તો કરવી જ પડે ને.
ફોન નંબર મારા જોડે જ નહીં, અનિલ જોડે. હું અનિલને ફોન કરી પૂછી લઉં શું કહેવાય રે.
હવે પૂછી જુઓ ફોન કરી.
હલો અનિલ ભાઈ, પેલા મુખીન કાલ બાધા નથી આલી ભુવાજીએ ઓનલાઈન? હા, એ રાય એમની બાધા ફરી યાર, એમને સારું કામ થઈ ગયું એક દાડામાં. ઓહો, તો એમને બોલાવાના હતા. તમે નવરા હો? ટાઈમ નહીં તમારી જોડે? તો મને નંબર ભુવાજીનો વોટ્સઅપ કરો તો વાત કરી લો એમને. આ મુખીની બાધા આમાં પૂરી કરે ને મુખી ચો સુધી લઈને બેસી રહે, એમનું કામ થઈ ગયું હ. સારું, મોકલો નંબર, વાત કરી, નંબર મોકલો વોટ્સઅપમાં, વાત કરી લઈએ ભુવાજીને.
હા, આપણું કોમ થઈ ગયું એટલે
આપણે જોણ તો કરવી પડે ને ભુવાજીને, સારું થઈ ગયું એટલે ભાઈ એમનો વ્યવહાર હાલવો પડે. નંબર આવી ગયો, લ્યો
લગાવો ને તાર.
લગાવીશું અત્યારે.
હો,
ઓનલાઈન ભુવાજી, જબરું નોમે જબરું નહીં માતાનું. હલો, હા ભુવાજી ઓનલાઈન. હા, તમે આપણે પેલી કાલ બાધા લેવા આવ્યા હતા ને અનિલભાઈ જોડે? હા હા, હીરાય બોલીએ મુખીન લાલભાઈ. હાલો, મુખીનામાં ફેર પડી ગયો તો તમારા પગલા પડાવો તો તમે નવરા હો?
તો આવો તાને, બીજું શું કહીએ એમને, અમે બિચારા જે થતું હોય કરી નાખો. ઓહો, સારું હેડો. એ હા, ભુવાજીની વાત થઈ છે, ભુવાજી નવરાજ છે, આવે હ.
તો વાંધો નહીં, બોલાવી દઈએ આપણે, તૈયાર જ છીએ.
ના હોય તો થોડું વ્યવસ્થિત ગાદી બાદી વ્યવસ્થિત કરી દો.
હા, બધું તૈયાર જ છે, આપણે બોલાવો.
તો અહીં જ બેહાડીએ, બીજે ચોય નહીં રાખવું નહીં, અંદર રૂમમાં નહીં મજા આવે તાપની.
હા, આઈકન જ બિહાર દઈએ, આઈકન જ બિહાર દઈએ આપણે.
અહીં બેહાડીએ. લે હાલો તાન, હું જાઉં, ભુવાજી આવે એટલે આવું તરત જ પાછો.
હા, જતા આવો.
હો.
હા.
આ તો કોઈ બકરો નહીં મળે, કોક તો બકરો ગોતવો પડશે.
ના, કાલનું તો સેટિંગ તો થઈ ગયું હતું.
મેઘ નહીં આવે યાર. કાલનો તો થઈ ગયું પણ આજ ગોતવો પડે ને.
શું કરશું દાનાજી?
બરોબર, ફોન કોનો આવ્યો?
પેલું બકરાનો ફોન તો નહીં આવે?
હલો, હા બોલો. હા, કાલ બાધા લઈને ગયા હતા એ. હા, તો ચાલુ રાખો, ઓનલાઈન ભુવાજીને હાલો. એ હા, કાલ આવે.
બાધા લઈને જતા આવો મુખી વાળું.
હા, એ ઓહો,
બોલો લાલાજી. હા, કામ થઈ ગયું ને? હા, એટલે અમારું ત્યાં આગમન પગલા પડાવવા છે એમ? હા, તો કશું વાંધો નહીં, આવીએ હો.
કમાવા.
હા હો, આ તો ઓનલાઈન વાળી માતા કહેવાય હો, જીવી જીવી નહીં. જો આ મુખીનું કોમ થઈ ગયું બરાબર, એટલે વાહ ને.
શું કીધું, આપણે જવાનું છે?
હા, જવાનું તો મુખીની વેઠી વાર લઈએ. અડધા પૈસા બાકી છે ને, અડધા પૈસા
પણ આજ તો ફોન કરો, એ માતાઓ અને આજ કહી જ દે.
પેક તો મારી જુઓ તમે.
ના ના, મને પીવાનું નહીં.
એટલે આપણા થોડું પણ બાકી બાકી નહીં રાખવું બાકી.
આ તો કહી જ દો બરાબર, બાકી બાકી નહીં, વ્યવહાર ચોખ્ખો. પગ પગ દેતા કે લાવો પૈસા
હા, ખબર તો નહીં પડે હું પૂછેલો એવું તો.
ના પડે. એ તો આપણી સ્ટાઇલ કહેવાનું ને આપણે.
આ તો ઓનલાઈન બાબાજી કહેવાય. હા, જેવા તેવા થોડી છે.
હા, જેવા તેવા થોડા.
તો મારું મેં તો અંધારામાં મારું વાગી ગયું કર્યું.
હા,
શું કહેવું તમારું?
ફરી બીજા કોઈ નામ આપણું જ થયું.
કર્યું હશે પેલા મિસ્ત્રીએ જે કામ કરવા વાળો.
હા હા
અંધારામાં તીર વાગ્યું, ઓનલાઈન બાબાજીની જય થઈ ગઈ. હતો સારી વાત છે. તમારી રિક્ષા હે ને?
હા, રિક્ષા આપણે બોલાવી લઈએ, ફોન કરી.
હા, ફોન કરીને બોલાય. આપણે પેલા મુખીની યાદ તો
હું ફોન કરી દઉં. હા, આ રિક્ષા લઈને આવી જજો, આપણે બહાર જવાનું હો. હા, વાંધો નહીં, જે થાય એ લઈ લેજો. એ હા ને, એ હા, રિક્ષા
ને.
અમારું થોડું કરજો પણ.
અડી ધાપો ખોલો.
ઉભા ઉભા ઉભા, રિક્ષા તો આવી ગઈ છે, પણ રિક્ષા દેખાતા નહીં.
રિક્ષા ચલાવી લો.
બરોબર, રિક્ષા વાળા દેખાતા નહીં.
ના ના, તમે ચલાવી લો, વાંધો નહીં. ના ના,
લે હાલો, આ રિક્ષા મેલીને ચો ને આવી ગયા તમે?
ચાલી લઈ લો, આપે
ના, એ ના લઈ જવા.
લઈ લો, લઈ લો.
ઉભા એમને ફોન કરો.
ના ના, લઈ લો, લઈ લો તમે તાર.
એ તો દેખાતા નહીં. આ યાર, પણ આપણે
ના ના, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
એ તો ના આવે તો આપણે જઈએ બીજું એ તો પછી મેલીને શું તો આપણે.
હા, બોલો ઓનલાઈન બાબાની જય.
જય
બોલો ઓનલાઈન બાબાની જય.
જય. આ તો એક મોન આવી પડે એમને.
મોન આલું
આવો આવો બોલો.
ઓનલાઈન બાબાની જય.
આ એ જ લાગે હો. આ બોર ને બોર બધું આ જ લાગે હો. તમારે બોર એટલે થઈ ગયું.
ભુવાજી આવી ગયા. આવો આવો આવો.
કેવું કેવું આ તમે બોલાય એટલે અમારે
બસ સારું.
બોલો ઓનલાઈન બાબાની જય.
આવું પડ્યું. જય
બોલો ઓનલાઈન બાબાની બેહો.
જય.
ભાઈ મુખી, થઈ ગયું ને તમારું કામ? આ તો ઓનલાઈન બાબા કહેવાય.
ભુવાજી આવી ગયા ને ઓનલાઈન?
હા, જય જય હો ટેકનોલોજીયા,
જય ભુવાજી.
લો જી.
ટેકનોલોજીયા. થઈ ગયું ને કમ્પ્લીટ તમારું કામ?
ના કેવું પડે, બેહો ને આ બાજુ આવો, અમે પૂછી લ્યો એટલે આપણે એમને જે થતું હોય વ્યવહાર કરી દઈએ. બહુ બાધા લંબાવાય નહીં.
વ્યવહાર તો જો એમને ખબર નહીં કેટલો મોંઘો પડશે આ.
એટલી વાર લેજો
બોલો, શું કામ હતું તમે બોલો?
તમે કીધું તું એવું કોમ થઈ ગયું યાર. આપડે બોર ખોલ નાખ્યો.
થઈ ગયું ને કોમ?
આવું કોમ થઈ ગયું. અમે કોમે સારું થઈ ગયું આપણું.
તમે યાર કાલ અમને માનતા નતા યાર. ના કેવું, આ ઓનલાઈન હવે તાત્કાલિક ઓનલાઈન થઈ જાય.
તો.
હા, એ 2 3 હા 3 દિવસ કહેતા હતા, પણ બીજે દાડે
આમાં તો અનુભવના તો ના કહેવાય નહીં યાર. અનુભવના અમે ચમલા માનીએ તમને?
કારણ કે આ ઓનલાઈન ટેકનોલોજી બુઆજી.
માની લીધું, સિગ્જી જેવું કામ કરે ટેકનોલોજી એટલે.
હલો, જાપાનથી ફોન આવ્યો મુખ્યમંત્રીનો, જાપાનનો મુખ્યમંત્રીનો.
હા,
એમની બાધા ચાલે આપણી. વાત કરી લો.
જાપાનથી ફોન આવ્યો.
હા, જાપાનથી ફોન. હા બોલો. આસુલું પૂછલ્યું ઉગલ્યું ગુગલ્યું ઉગલ્યું હું હા ઉગલ્યું ઈગલ્યું બીગલ્યું ના ગીગલ્યું ગીગલ્યું. હા હા ઉગલ્યું. જો જાપાન થી ફોન આવ્યો હતો.
જય હો બાબાની જય. ઓનલાઈન જય.
ઓનલાઈન બાબાની જય હો.
જય.
જાપાનના મુખ્યમંત્રીનો ફોન આવ્યો હતો, એમનું કામ થઈ ગયું.
જો તમે તો અહીંના કહેવાય, આ છે જાપાની ફોન આવ્યો, બોલો વિચાર કરો.
બહુ પોચ લાગે હો બા.
જો આ તો હઈ નકર આ તો પબ્લિક લેવા આવે તોય નહીં જતા.
આ તો ઓનલાઈન બાબા નહીં.
આ તો ઓનલાઈન ભુવાજી કહેવાય.
મારે પૂછવું તું પણ આમાં અત્યારે નહીં પૂછવું, એ તો એન મતે થઈ જાય ને બધું.
આ તો તમારે ઘેર આયા ને આ ઓનલાઈન થી બધું કરાવે બધું.
હા થઈ જશે,
એવું
હા
ઓનલાઈન જ કરું. મારી સાઈટ લખી લો, ઓનલાઈન બાબાની. બોલું
ના બોલો.
બોલો.
GJ 18 ના GJ 18 ના
બંકા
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 બંકા, બરાબર. એ મારી 007
007. હા
એ તમારો કોડ નંબર નહીં પાછળનો?
એનો કોડ નંબર. હા,
હા,
હા.
એ તમારે જોવું હોય ને તો GJ 18 ના બંકા ઉપર પેલું શું કહેવાય,
સબસ્ક્રાઈબ કરવું પડે.
હા પેલો અંગૂઠો નહીં મારવાનો, પેલો ઘંટુડી વગાડવાની, બરાબર ને?
હા, વગાડવાની.
એટલે ઓનલાઈન બાબા કહેવાય.
ઓનલાઈન બાબાની જય
જય
ઓનલાઈન બાબાની
જય
જય
અને ટેકનોલોજી એની.
જય.
જય. અને એ તો થઈ ગયું, આ મુખીનું જોઈ લે એટલે વ્યવહાર પતી જાય, એટલે આમાં એમને સારું થઈ ગયું બધું. તમે 3.5 દાડા કીધું
10 લાખ લઈ લે, 10 લાખ કહી દો.
તો વ્યવહારમાં આપડે કેટલા હાલે હતા તમે?
50,000 આલ્યા હતા,
બીજા બાકી લઈ
તો બીજા બાકીના આમાં હાલવો પડે, તમારે કોમ થઈ ગયું એટલે હવે
બીજા કેટલા હાલવાના?
બીજા 50 હાલે એટલે હારા ને હાલવાના તમારે.
હાલા નહીં મુખી,
હા આપી દઈએ છે હારો, નવો વાંધો નહીં.
હા તો લાવો ને, બીજું કોઈ કોમ હોય તો કેવું હોય તો કરી નાખીએ ઓનલાઈન.
પણ અમે ઓનલાઈન જ કરી દઈએ તો પૈસા નહીં ચાલે?
ચાલે ને?
તો ઓનલાઈન કરી દઈશું. હાલો, તમે ઓનલાઈન એટલે
અમારે ઓનલાઈન વાળી માતા છે એટલે ભાઈ
હા તો ઓનલાઈન
ઓનલાઈન જ થશે.
ટેકનોલોજી એ ઓનલાઈન.
વાંધો નહીં.
સ્કેનર આપી દો, હાલ થઈ જાય, જોઈ લો, ચેક કરી લો.
હા એવું કરીએ. લ્યો સ્કેનર હાલ દઉં તમને. લ્યો,
લો
અમારે ઓનલાઈન ચાલે જ તે.
જોઈ લેજો, થઈ ગયા.
જો
આઈ ગયા ને તમારા?
બરોબર. હજાર હજુ એક મિનિટ નહીં દબાણ.
થઈ ગયા, આવી ગયા ને?
આવો થયા, આવો થયા. હા
હમ આવી છે હો પૈસા, પૈસા ઓનલાઈન પૈસા. એટલે પીવાનું સેટિંગ થઈ ગયું. અને હે
થઈ ગયું, પણ હાલ નાખે છે બધું બહાર જઈને કરીએ આપણે.
રાજસ્થાન ઓનલાઈન બાબા
હા જય
જય.
રાજસ્થાન મોજ મોજ. ચલો મુખી,
હા.
જય જીરા.
બાય બાય. Lalaji bye bye.
આવજો.
હા.
હેલો, ઉપાડી જોઈ દે ને.